ભરૂચના આમોદમાં માતા પુત્રે ઝેરી દવા ગટગટાવી આપઘાત કરવાની ઘટના બની. આ ઘટનામાં માતાનો બચાવ થયો, જ્યારે પુત્રનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવમાં આમોદ તાલુકાના ચકલાદ ગામે રાત્રિ સમયે અંબારામ અવાસિયા નામના 32 વર્ષના યુવાને ઝેરી દવા ગટગટાવતા આમોદ તાલુકાના ચકલાદ ગામમાં ચકચાર મચી હતી. આમોદ તાલુકાના ચકલાદ ગામે રહેતા અને મધ્યપ્રદેશના મૂળ રહેવાસી અને ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા અંબારામ અવાસિયાએ અગમ્ય કારણોસર ઝેરી દવાઓ પી લીધી હતી. જેની જાણ થતાં અંબારામના પિતા રાજુભાઈએ તાત્કાલિક તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે આ ઘટનામાં સમૂહબેન પોતાના પુત્રની મોતનો આઘાત સહન ન કરી શકતા પરત ઘરે જઈ તેમણે પણ ઝેરી દવા ગટગટાવી લીધી હતી. ત્યારે પરિવારના સભ્યો ઘરે પરત ફર્યા ત્યારે સમૂહબેનના મોઢામાંથી ફીણ નીકળતા જોઈ તેમને તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાવતા હાજર તબીબે વધુ સારવાર અર્થે જંબુસર હોસ્પિટલ ખસેડવાની સલાહ આપી હતી, જેના પગલે તેમને જંબુસરની હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં સારવાર કરી ડોક્ટરે તેમનો જીવ બચાવી લીધો હતો. સમગ્ર ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી હતી અને ગુનો નોંધી આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.